અંકલેશ્વરમાં આયોજિત ગરબા મહોત્સવમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ખેલૈયાઓને તિલક કરી ગરબા ગ્રાઉન્ડમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો.
જગતજનનીમાં જગદંબાની આરાધનાના પર્વ નવરાત્રીની અંકલેશ્વરમાં ભક્તિભાવ અને ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. અંકલેશ્વર શહેર અને જીઆઈડીસી વિસ્તારોમાં ઠેર ઠેર ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનો અને કાર્યકરોએ રોટરી ગરબા ગ્રાઉન્ડમાં પ્રવેશ મેળવતા ખેલૈયાઓને તિલક કરી તેમનું સ્વાગત કર્યું હતું. આ અંગે વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનોના જણાવ્યા અનુસાર નવરાત્રી એ હિન્દુઓનો તહેવાર છે, ત્યારે ગરબા ગ્રાઉન્ડમાં કોઈ વિધર્મી પ્રવેશ ના કરી શકે તે માટે અહીં આવતા દરેક ખેલૈયાઓનું તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી ગરબા રમવા આવતા ખેલૈયાઓને તિલક કરી તેમને ગરબા ગ્રાઉન્ડમાં પ્રવેશ આપવામાં આવે છે.
આસો સુદ શારદીય નવરાત્રી જે પ્રારંભ થયો છે, તો હિન્દુ સમાજનો એક જ લક્ષ્ય છે કે તહેવાર હિન્દુઓનો છે, તો અહીંયા કોઈ પણ ગરબા પાંડાલ ઉપર કોઈ પણ વિધર્મીને એન્ટ્રી નહીં મળે. એ હેતુથી ઘણા વર્ષોથી હિન્દુ સંગઠન વિશ્વ હિન્દુ પરિષદ સક્રિય છે અને દરેક ગરબા પંડાલ ઉપર જઈ અને ગરબા પંડાલમાં પ્રવેશતા દરેક ખેલૈયાઓનું તિલક કરી સ્વાગત કરી રહી છે.